જય લીરબાઈ માન સીતારામ બધાયની.
વાહિંદા નાખે ને મારે અટાણે દહણું કરવું, દહણું કરી.
બાપા જો ભરી જાય હટાણ કેની બાપા
હા.
બા બેટા
બીજું
લેવાનું નથી, છોકરી નાસ્તો કે મગ હોય તો
આજ કઈ નથી લેવાનું. તારે ખાવ ખાવું મળી ઈ મગાવી
નારીને ડોહામે ડોહામે તો સાવ હોય
તો એ તો આપણે પીયા લીધો.
તો રોટે પીવું પાછા કઈ આવી તાર પીવું.
ક્યારે કરી?
આપણે આવું જાવ તો વિમાન એમ ચાલુ એ માતા દયા હે.
અટાણ બીજો રોટલા કરવા બેસી ગઈ. એક ઘીર્યો બીજો ખડા.
બાપુ પોરી ગયા ને પાછા આવતા રહ્યા.
ના જોરી એ ચેક કરવાનું કામ ભલે. બાપા બપોરા કીધા તમે?
આગળ બોલો ખરા
હા, ખાઓ.
પાટ બાંધી લે તારા તો છૂટે.
છૂટે ગઈ, થોડીક મહેનત કરવી પડે.
હા.
આ સામાન છે
ઓરા
રીંગણા હે લેવાનું કારણ છે ને થોડુંક મોડું ખબર પડી.
ઓરા ઓરા.
સંત એ કામ નહીં કરીએ સંતી ખાતા
માયા હારું સંતે હારું સંતરા ન લેવાય, સણા લેવાય. દાંત વાળા ઈ નાસ્તો કરે. હાલે તો ખરી પણ નથી, પણ પણ નથી હાલે એવો નાસ્તો લેવાય.
સણા સણા સેવડો
એમ નહીં. હા,
ઠંડા ને આ એ દવા આવે તે સાટો બે છે ને કેરા છે પણ એટલું ખાવાનું છે.
બાપુ જો આગળ આવ્યા પોરી હતી બપોરા કરે.
ત્યાર હોય ને તો બે ટણા છે આપણી ધૂપ દીવા કરવા જોઈએ, દીવા કરવા જોઈએ, ધૂપ કરવો જોઈએ. ઊનું કરે ને નીકળી વાઈટું પલારે મૂકીએ તો.
હું શાંતિ બે નથી ને બાપુ હે ને આ મેથીમાં ઝીણ જીવાય આવી મહી ઈ આવી થી થોડા પાંદડા થતા જાય છે, આમ બળતા જાય પાંદડા. ચાવ આ તો હિંગનું ફૂલડું હે, ઉકાણું હોય ને આ પાંદડું હે ને એ ભરાય જા આમાં એવા થોડા પાંદડા થઈ ગયા ને એ ઝીણે જીવાતના લીધે થતા તો એની દવા છાંટવી પડી. બાપા એ દવા છાંટે ને હું શાંતિ બે થોડાક ક્યારે હે ને એ મોટું મોટું નથી થઈ ગયું, મેથી મોટી મોટી થઈ ગઈ, નેદી મોટો મોટો થઈ ગયો, તો આમાં જરાક અઘરાઈ પડે નેદવામાં. થોડા ક્યારે રહી ગયા હતા ને તે હું શાંતિ બે ઈ નેદીએ તે કામ નીકળે જાય થોડું ઘણું. ને એક દી પીવરાવાનું ચાલુ કીધું તો પાણી વારવાનું ને પાછી બંધ કરી દીધી. એ બાપુ કે દવા જરૂરી છે, દવા છાંટવી. પહેલાં દવા છાંટી દઈએ ને પછી પીવરાવી. તે બાપા દવા છાંટી લે ને તો પછી આ બીજા ક્યારે રહી ગયા ને પીવરાવી. તે દૂર ત્યાં ઢેક પીવરાવી લીધા, દવા ક્યારે પીવરાવી લીધા. તે હવે એમાં પછી દવા છાંટ્યું, આમાં દવા છાંટે ને પછી પાણી વાળ્યું ને એ સુકાઈ જાય તો એમાં પછી દવા છાંટી, એવું કરી. ત્યાં જીવાય એટલે જરા કોસી પડે જાય તો મેથી વાત કરે છે. બાપુ આ દવા છાંટે, શાંતિ આપે નથી.
તે મેં ધાણા મોરે લીધા ને તે લીલી ડુંગળી ઉપાડે જેટ જેટ મોરાઈ જાય. એ હેક લેતા તો મારે બધી મોરાઈ જાય. મારે ધાણા મોરો ને ટમેટા ને શાંતિ આ સીલો બેઠા એ આ ઓરા હેકી ને રીંગણા ટાટો આ બધી મોરા.
ઓરા ફૂલ લીધા ને વઘાર કરી નાખા. દર મીઠું, ચટણી, જીરું ડાયું નાખી દીધી, તેલ થેગું, લહણ લીલું, મરચાં, લીલી ડુંગળી, ટમેટા. વઘાર સડે ગયો ને ઓરો વઘાર નાખા. ઓરામાં એવું લીલા ધાણા નાખી દા.
ઓરો સડે કોણ ઉતારલા.
હું હે ને અટાણે રોટલા ઘડા, જવા એટલા લોટના રોટલા ઘડા. ત્યાં લોટને ને જરાક વધારે મહરવો પડે બાજરાનો લોટ કરતા, તો રોટલો ફાટે. તારે મહરાના પછી ઘડવા ટાણે ફાટે નહીં.
માઈ અહીં જો રોટલા ઘર લીધા ને એક સેલો રહ્યો ને એ છોડો.